જય જવાન જય કિસાન. તો બાપુ વળી એક બીજી ખેતી કરી છે શિયાળામાં, જોઈ લો. તો બાપુએ પોતે શું બાપુ હેરો આખ્યો, હેરો કર્યું છે કાળિંગાનો.
હેરો વાંચો
જુઓ આ પોતે રિયલ જો લો, આ કાળિંગા વાયા છે.
કોઈ દવા નોખતા નથી અમે, એમને એમ જ.
તો બાપુ આ કેટલા વીઘામાં હોય તમે કાળિંગા કર્યા છે?
આ બે જોઈ છે.
અને બાપુ આમાં તમે દવા બીજી કંઈ આપશો?
ના, દવા કોઈ નહીં, દવામાં કોઈ નોખવાની ના આવે શિયાળામાં.
તો તો બાપુ દવા બીજી કંઈ આપવાના નથી આમાં. અને રિયલમાં જુઓ કોઈ લેટર કે ફુવારું આના અંદર કોઈ નથી. તો ત્યાંથી ફેરવી અને ફુવારો પોતે અહીંયા લાવશે. તો બાપુ આ આપણે આ બિયારણ કયું છે, આપણે આ વાયો છે એમને?
આ થોડુંક લોબો નથી આવતું કાળા કલરનું?
હા, તો પેલા ગોળ કાળેગા આવે એ નથી, અને લાંબો કાળેગા આવે ને એ કાળેંગાનું પોતે મતલબ પોખી નાખ્યું છે ખેતરની અંદરમાં.
હા, ગોળાનું ઓલું ઓલું લોબો. હા, પોખી નાખ્યું.
અને બાપુ પોખ્યાને કેટલો ટાઈમ થયો હશે તમને?
લગભગ છ્યાસી મહિના જેવું થવા આવ્યું હતું છે.
તો બાપુ આ કાળિંગાને એમ કહે છે કે મહિનો થઈ ગયો છે આને વાવેતર કર્યા, કારણ કે બાપુ પાણી નથી આલ્યું.
હવે તો તો ભલા ફૂટી રહે.
અને હવે આ જો તોતા મેલવાનું ચાલુ કરી દીધું. જુઓ વરસાદને પાણી બાપુ પાઈ દીધું. જુઓ હવે આમાં પાણી બોણી કોઈ નથી, ખાલી હેરો હાકીને ચાલુ કર્યું નથી. તો બાપુ વર્ષે આમાં ભાઈ શિયાળામાં તમે કેટલું લેશો આને ઉત્પાદન કાળિંગોનું?
કાળા આ વસ્તુથી સાહેબ તો પચાસ કે ચાલીસ હજાર કે પચાસ હજારનો.
તો બાપુ એમ કહે છે કે કાળિંગ અમે શિયાળે વાયા છે બરાબર ને, તો કોઈ નહીં તો પચાસ સાઠ હજારને હું કાળિંગ હંડ્રેડ પર્સન્ટ લઈ જ દઈશું આમાંથી.
હમ એટલે તો થઈ જ જાય.
અને તમે જોઈ લો બધા આ વિડીયાના માધ્યમથી જુઓ શિયાળાનું કાળિંગું થાય છે. તો આ ખેડૂત એટલો હોશિયાર છે ને શિયાળે બી કાળિંગે વાઈ નાખી, વીસ પચીસ દિવસ તો ત્યારે ઉછેર કરી નાખી છે. આ જોઈ લો બધા વિડીયાના માધ્યમથી જોઈ લો.
હા, એટલે તો આરામ નીકળી જાય.
જુઓ બે વીઘાની અંદરમાં પોતે કાળિંગ જ કર્યા છે, જોઈ લો. તો બાપુ કાળિંગ તો કર્યા છે, તો તમે શું ભાવ કાળિંગ વેચો છો?
આજે ભાવ પછી વેચશે અને જે ભાવ નહીં હોય તો અમે પકવાડ છે, આપણે કળિયું કરે વેચશે,
હમ હમ નકે એને કાળિંગાને પકવાડી અને એની કળીઓ લેશો, કળીઓનો ભાવ બી સોલ્ટ મળશે, પેલા કરતી સોલ્ટ ભાવ પણ મળી જશે.
કળિયું વેચશે. હું સાડા ચાર હજાર ગઈ થોડી મેં થોડા ઓળા કર્યા હતા તો મને ના સાડા ચાર આવ્યા.
તો બાપુ કે મણના સાડા ચાર હજાર રૂપિયા કળીઓને આવે છે, તો છે સારું ભાઈ કાળિંગું ન વાવવું. અને તમામ મારા ખેડૂત મિત્રો જાગૃત થો અને થોડી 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 બધી દેશી ઓર્ગુની ખેતી કરો. તો બાપુએ આ ઓર્ગુની ખેતી કરી છે, કારણ કે કોક શાક માટે લઈ જાય ને તો અને શાક કરીને ખાય ને તો એમને તકલીફ બી નહીં આપે, કારણ કે એકલું દવાવાળું આપણે લાઈન ખાઈએ તો ઘરે પણ કાળિંગ થાય છે.
ઓછો ભાવ આવે તો આપણે કાળે ગાડી દેવાનું
તમામ પ્રકારની વસ્તુ શિયાળે થાય છે, નથી થતી એવી નથી.
થાય છે.